ખૂબ વિગતે આખી પરિસ્થિતિનું વર્ણન કર્યું. હું શરૂઆતમાં ખેડૂત વિરોધી સરકાર એ ખેડૂતોને કેવી રીતના અલગ અલગ પ્રકારના માર મારે છે એની વાત કરીશ અને પછી યાત્રાના રૂટ વિશે આપની સાથે વિગતે ચર્ચા કરીશ. બે હજાર તેર ને ચૌદના ગાળામાં નરેન્દ્રભાઈ વડાપ્રધાન બનવા નીકળ્યા ત્યારે એમણે જાહેરાત ચલાવતા હતા કે કેન્દ્રની સરકારની ખેડૂતોને થપ્પડ, લાત આવા શબ્દો હતા, તમાચો આવા બધા શબ્દો હતા. આ તમાચા વખતે જ્યારે કેન્દ્રનો તમાચો ગણતા હતા ત્યારે કપાસનો ચૌદસો પંદરસો રૂપિયા ભાવ મણનો મળતો હતો અને મગફળી છે એનો સાડી બારસો રૂપિયા ભાવ મળતો હતો. અત્યારે અગિયાર વર્ષના નરેન્દ્રભાઈના શાસન પછી, ભાજપના શાસન પછી સાડી આઠસો રૂપિયા મગફળી વેચાય છે અને હજાર બારસો વચ્ચે એ કપાસ જે છે એ ઝોલા ખાય છે. સવાલ એ થાય કે બાકીના બધા બિયારણ, ખાતર, ડીઝલ ને એના ભાવ વધ્યા ત્યારે આમ તો આપણા નરેન્દ્રભાઈને આખી ભાજપની સરકાર અને ગુજરાતના બધા મંત્રીઓને બધા એમ કહેતા હતા કે ખેડૂતની આવક બમણી થશે. જે આવક બમણી અને આવક અડધી થઈ છે અને એના કારણે ખેડૂતો અત્યારે દુઃખી છે. બે વિચારધારાના ભેદના કારણે યુપીએ સરકાર વખતે જમીનનો અધ્યાદેશ લાવી જમીન બચે એના માટેની, એમએસપી મળે એના માટેની બોતેર હજાર કરોડ રૂપિયા ખેડૂતોનું દેવું, સંપૂર્ણ ભારતના ખેડૂતોનું દેવું માફ કરવાનું સાહસિક પગલું ભર્યું. જ્યારે આપણે કહેવાતા કે ભાઈ મોહાળમાં જે છે મા પીરણી એવી વાત કરવાની ખરી, પણ બીજા જગ્યાએ દેવા માફી વાત કરવાની, ગુજરાતના ખેડૂતોનું દેવું માફ અત્યારની ભાજપની સરકાર કેન્દ્રમાં અહીંયા ડબલ એન્જિન ડબલ એન્જિન પણ થતું નથી. પાલભાઈ સરસ વાત કરી કે એક બાજુ પોણા પચીસ લાખ કરોડનું દેવું ઉદ્યોગપતિઓનું માફ થાય, એ પણ ચંદ ઉદ્યોગપતિઓનું, જ્યારે બીજી બાજુ છપ્પન લાખ ખાતેદારો અને બીજા લગભગ લગભગ ચાલીસ એક લાખ ચાલીસ પિસ્તાલીસ લાખ જે છે એ ખેતમજૂર પરિવારો, ભાગ્યા પરિવારો, એટલે ગુજરાતના એક કરોડથી વધારે પરિવારને જેમાંથી ફાયદો થાય માત્ર છન્નું હજાર કરોડ રૂપિયા જે છે એ માફ કરવાની જરૂર છે. અત્યારે સરકારના મંત્રીઓ ક્યાંક ખેતરો ખેડૂતોના ખેતરમાં જાય અને ડાંગરનો પાક કે બીજો હાથમાં લઈને પાછા એમ કે અમને વાસ આવે છે. આ તમને વાસ આવે છે તો આવનાર સમયમાં આ તમારા કમળને જોઈને લોકો આજે ટ્રેન્ડ કરવા માંડ્યા છે કે હવે અમને કમળ જોઈને વાસ આવે છે. તમે લોકો એમ કહો છો કે ખેડૂતના ખેતર, પાછા ખેડૂતના દીકરા હોવાના દાવા અને ખેતરમાં પાથરો લે અને વાસ આવે, ગમબૂટ પહેરીને અંદર જે છે ખેતરોમાં મંત્રીઓ ઉતરે, એને ખબર નથી કે ખેડૂતના દીકરા દીકરીઓ ઉઘાડા પગે ખેતરોમાં ફરતા હોય છે. આખા જમીન પડાવી લેવાનું નવા ષડયંત્રના ભાગરૂપે પવનચક્કીઓ, વીજ લાઈનો થકી અત્યારે પોલીસ એસઓજીનો ઉપયોગ ને પોલીસનો ઉપયોગ કરી અને લોકોની જમીનોને બળજબરીથી પડાવી લેવાનું કચ્છમાં, જામનગરમાં, મોરબીમાં, સુરેન્દ્રનગરમાં એ આખા પટ્ટા ઉપર અત્યારે જ્યારે ચાલી રહ્યું છે ત્યારે તો લોકો એમ કે છે કે એક બાજુ કુદરત રૂઠી અને બીજી બાજુ આ સરકાર સાવ જૂઠી. કારણ કે કુદરત રૂઠે તો સમજાય કે આજ નહીં તો કાલ કુદરતને મનાવશું, પણ આ જૂઠી સરકાર, જૂઠા વાયદા, વાયદાનો વેપાર અને જે છે ના ખેડૂતની દરકાર, એવી આખી જ્યારે પદ્ધતિ છે ત્યારે કોંગ્રેસ પાર્ટીએ નક્કી કર્યું છે કે ભાઈ, અને મને વચ્ચે એક વાત કહેવું છે,
નહીં, હવે જે આપણી યાત્રા છે એના સંદર્ભમાં તમે પ્લીઝ જે માહિતી મુખ્ય.
હું એ જ કહું છું, કયું યાત્રાના સંદર્ભમાં કહીશ, યાત્રાના સંદર્ભમાં કે કમોસમી વરસાદના કારણે જે પ્રકારે આખું એક ખેડૂતોની અત્યારે એ જે સ્થિતિ સર્જાઈ છે, અનેક પરિવારો જે છે પોતાની બાર મહિનાની પરસેવાની કમાણી કર્જ લઈને લીધેલા ખાતર બિયારણને અમે અત્યારે ખેડૂતો બહુ જ મુશ્કેલીમાં છે, ખેડૂતોના દેવા વધતા જાય છે. ત્યારે ખેડૂતના દેવા માફીની મુખ્ય માંગણી અને એની સાથે અનેક માંગણીઓ જ વાત કરી છે બીજી ચાર, પણ મુખ્ય ખેડૂતોના દેવાની માફી અને ખેડૂતનું દેવું સંપૂર્ણ માફ એવી માગણી સાથે છ તારીખે આવતીકાલે દસ વાગે સોમનાથ દાદાના દર્શન કરી યાત્રા ત્યાંથી નીકળશે. આ યાત્રામાં મોટી સંખ્યામાં ટ્રેક્ટરો હશે, વાહનો હશે, બાઇકો હશે, પણ મુખ્યત્વે એ ટ્રેક્ટર સ્વરૂપે યાત્રા નીકળી રહી છે. એમાં સોમનાથ દાદાના દર્શન કરી યાત્રા ત્યાંથી નીકળશે, એટલે અલગ અલગ વિસ્તારોમાંથી થઈ નીકળશે. ખાસ કરીને તલાળા, તલાળાથી માળિયા, માળિયાથી કેશોદ યાત્રા આવશે. કેશોદ પહેલો દિવસ રોકાશે. આ કેશોદથી જે યાત્રા શરૂ થશે, વિસાવદરમાં સભા થશે, વિસાવદરમાં સભા કરી અને પછી ભેસાણ થઈ અને યાત્રા જે છે અમરેલી જિલ્લામાં પ્રવેશ કરશે. હનુમાનજીના મંદિરમાં ખીજડીયા જે છે તે હનુમાન ત્યાં જશે. આ યાત્રા ત્યાંથી અમરેલી, અમરેલીથી ઢસા, ઢસા થઈને લીમડા, હનુમાનના લીમડા જે છે એ ત્યાં હનુમાનના લીમડા ત્યાં યાત્રા પહોંચશે. ત્યાંથી ગઢડા, ગઢડાથી બોટાદ, બોટાદથી સાયલા, સાયલાથી મૂડી, મૂડીથી વાંકાનેર, વાંકાનેરથી ટંકારા, ટંકારાથી અહીંયા બેડી પાસે આવશે. બેડી પાસેથી લઈને રાજકોટ રિંગ રોડ ઉપર થઈ અને યાત્રા કાલાવાડ ચોકડી થઈ અને ખીરસરા બાજુ થઈ અને યાત્રા કાલાવાડ જામનગર જિલ્લાને સોંપવામાં આવશે. જામનગરમાં કાલાવાડના યાત્રા જે છે કાલાવાડથી જામજોધપુર, જામજોધપુરથી આગળ ભાણવડ અને ત્યાંથી પહેલા અમારા યોજનામાં પોરબંદર જિલ્લામાં એટલો વરસાદ નહોતો એટલે બાકાત રાખેલું, પરંતુ છેલ્લા વરસાદે પોરબંદરમાં પણ બહુ જ હેરાન ખેડૂતોને કર્યા, એની મુશ્કેલીઓ પડી છે. એટલે પોરબંદર જિલ્લામાં થઈ અને યાત્રા જે છે છેલ્લે રાવલ અને છેલ્લા દિવસે રાવલથી નીકળીને યાત્રા એ ભાટિયા અને ભાટિયાથી દ્વારકા આ યાત્રા પહોંચશે. તેર તારીખના દિવસે યાત્રાનું સમાપન દ્વારકા ખાતે બપોરે બે વાગે કરવામાં આવશે. આ યાત્રાનો સમગ્ર રૂટ છે. આ યાત્રામાં સમગ્ર ગુજરાતના કોંગ્રેસના નેતાઓ, દરેક જિલ્લામાં ત્રણ ત્રણ નેતાઓ જે છે એ પ્રદેશના આગેવાનો તરીકે જશે. ક્યાંક પરેશભાઈ ધાનાણી જશે, ક્યાંક ભરતભાઈ સોલંકી, ક્યાંક સિદ્ધાર્થભાઈ પટેલ, ક્યાંક જગદીશભાઈ ઠાકોર, ક્યાંક ગેનીબેન, અને પ્રદેશના પ્રમુખ અને વિપક્ષના નેતા બંને, ક્યાંક મુકુલજી પણ રહેશે, લલિતભાઈ કગથરા, લલિતભાઈ વસોવા, લવસોયા, પાલભાઈ, અમે લોકો બધા, ઋત્વિકભાઈ, એટલે અલગ અલગ લોકો જે છે એ સમગ્ર યાત્રાનું નેતૃત્વ અલગ અલગ વિસ્તારોમાં કરશે. આ યાત્રાની આખી મૂળ વાત કિસાન આક્રોશ યાત્રા, આ નામ રાખવાનું કારણ અત્યારે કિસાનોમાં ગજબનો આક્રોશ છે. ધન્યવાદ.